માં ચામુંડા કલ્યાણકારી ધામ થાય છે ચામુંડાના પાવનકારી સ્વરૂપના કરો દર્શન શક્તિ સ્વરૂપાનું અતિ પુણ્યદાયી સ્વરૂપ માં ચામુંડા માં ચામુંડાના ના અનેક પાવનકારી ધામ સમગ્ર ગુજરાતમાં સ્થિત છે પરંતુ તમામમાં ચોટીલા ખાતે બિરાજમાનમાં ચામુંડાનો મહિમા ખૂબ જ અનેરો માનવામાં આવે છે કહેવાય છે કે ડુંગર પર બિરાજમાનમાં ચામુંડાના જો એકવાર દર્શન કરી લીધા તો ભવોભવના પાપોમાંથી મુક્તિ મળી જાય છે અને પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિના આશીર્વાદ પરંતુ મહેસાણાના વડસમા ગામે બિરાસ્તામાં ચામુંડાનું આ ધામ પણ માં ચામુંડા પર અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તો માટે અનેરું સ્થાન બન્યું છે મહેસાણાના વડસમા ગામે રહેણાંક વિસ્તારની વચ્ચે બિરાજમાન થયા છે માં ચામુંડા જે કરે છે સૌ ભક્તોનું કલ્યાણ વિશાળ પરિસર કુદરતી સૌંદર્ય અને ઘટાદાર વૃક્ષોની વચ્ચે સ્થિત છે માં ચામુંડાનું આ કલ્યાણકારી ધામ જ્યાં ભક્તોને થાય છે માં ચામુંડાની આરસમાંથી બનેલી આ સુંદર પ્રતિમાના દર્શન સુંદર વસ્ત્રો અને અલંકાર થી સજ્જ વરદ મુદ્રામાં માં અહીં બિરાસ્તા માં ચામુંડા સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા માનવામાં આવે છે બે હજાર દસ ની અંદર આ મિની ચોટીલા ચામુંડા માં ની પ્રતિષ્ઠા થઈ હતી ખૂબ જ ધામધૂમ થી ખૂબ જ પ્રચલિત આ મંદિર છે આ ઉત્તર ગુજરાત ની અંદર મહેસાણા જિલ્લામાં આવેલું વડસમાં મિની ચોટીલા ધામ નવરાત્રિની અંદર ખૂબ જ નવ દિવસમાં અહીંયા ધામધૂમથી પ્રોગ્રામ થતો હોય છે માતાજીની શ્રદ્ધાથી લોકોના કામ પણ બહુ સારા થતા હોય છે ખૂબ સારી એવી ભીડ હોય છે અહીંયા પાંડાઓ પણ આવેલા છે એ વખતથી અમારા આ માતાજીની મહિમા અને શ્રદ્ધા ચાલુ છે લોકોની ખૂબ ભીડ હોય છે નવરાત્રિ દીવા દીપાવલી અને વસંત પંચમી એ એ સમયે હજારો લોકો અહીં આગળ દર્શન કરવા આવે છે એ સિવાય દરરોજ દર રવિવારે દર પૂનમે અહીં આગળ મેળા મેળાનું સ્વરૂપ થાય છે માતાજી ખૂબ લોકોનો કામ કરે છે અને મુંડ નામના રાક્ષસના અંત કરના શક્તિ સ્વરૂપાનું નામ માં ચામુંડા પડ્યું લોકોના મને એવી શ્રદ્ધા છે કે મા ચામુંડાનું સ્મરણ અથવા તેમના કલ્યાણકારી સ્વરૂપના જો એક દર્શન થઈ જાય તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે તેથી જ તો અહીં મા ચામુંડા મંદિરમાં કદી નથી ખૂટતો ભક્તોનો જમાવડો મંદિરમાં મા દુર્ગાના અનન્ય દિવસોમાં અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે અને અહીં થતી નિત્ય બે વખતની આરતીમાં પણ ભક્તો અપાર શ્રદ્ધાભેર ભાગ લે છે અને કરે છે ધન્યતાની અનુભૂતિ આમ તો વર્ષ બે હજાર દસમાં મંદિરનો જીર્ણોધાર થયો હતો ગામના જ ચાવડા પરિવાર દ્વારા મંદિરનો જીર્ણોધાર કરવામાં આવ્યો હતો પરંતુ થોડા સમયમાં જ આ મંદિરની ખ્યાતિ એટલી બધી વધી ગઈ કે દૂર દૂર થી ભક્તો અહીં આવીને માતાને નતમસ્તક થાય છે અને બાંધે છે આ કુળદેવી રાજપૂતોની છે અને જ્યારે જ્યારે રાજપૂતના પહેલા ખોરાક બાબો હોય તો નવ દિવસ નકોરા ઉપવાસ કરવામાં આવે છે નવે નવ દિવસ પાણી સિવાય કંઈ નહીં પાણી બી નહીં લેવાનું નવ દિવસ મતલબ માતાજીની અહીંયા બેઠક કરવામાં આવે છે એમના ઘેર સમગ્ર ગામના દરેકને પહેલો દીકરો હોય ત્યારે માતાજીના પારા લાવી માતાજી નુમના દિવસે રજા આપો પશુ ઈરા લોકો પારણા કરતા હોય છું અહી ભક્તોને માં ચામુંડાના મંદિર પ્રત્યે એટલી તો આસ્થા છે કે ભક્તોએ આ મંદિરને મિની ચોટીલા નામ આપ્યું છે કહેવાય છે કે જે ભક્તો ચોટીલાના માં ચામુંડાના દર્શન નથી કરી શકતા તેઓ અહીં આવીને જો માં ચામુંડાના દર્શન કરી લે તો તેમની સૌ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે પી સંદેશ સંદેશ ન્યૂઝ વડસ્મા મહેસાણા